નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે છે એ રવિન્દ્રભાઈ ગામીની વાડી આવેલા છે કે જેઓ છેલ્લા દસ વર્ષથી જે છે દેશી લાલ લસણ છે એનું વાવેતર કરે છે. તો સૌપ્રથમ આપણે એની પાસેથી માહિતી મેળવશું કે પાયાના ખાતર છે એમાં કયા કયા ખાતરનો તે ઉપયોગ કરે છે. રવિન્દ્રભાઈ, તમે જણાવશો?
નમસ્કાર, મારું નામ રવિન્દ્ર મંજીભાઈ ગામી છે, ગામ ભચાઉ, જિલ્લો કચ્છ. હવે અમે જે વાવેતર કરીએ છીએ લસણમાં, એમાં જે પાયાના ખાતરમાં જે ઉપયોગ કર્યો છે એ ડીએપી જે છે એક એકરમાં પચીસ કિલો વાપરીએ છીએ. સાથે એમાં દસ છવ્વીસ છવ્વીસ એ પણ અમે પચીસ કિલો એક એકરમાં વાપરીએ છીએ. અને જે એસએસપી આવે છે, સિંગલ સુપર ફોસ્ફેટ, એ દાણાદાર જે છે અમે એ એક એકરે સો કિલો, સાથે ચાર કિલો માઇક્રોરાજા અને વીસ કિલો જે છે દાણાદાર સલ્ફર આપેલું છે.
અચ્છા, આ સિવાય આપણે ખાસ વાત કરીએ કે રવિન્દ્રભાઈ છે જેણે જે લસણ છે એ મલ્ચિંગમાં કરેલું છે, તો આપણે તેની પાસેથી જાણશું કે કેટલા ફૂટનો બેડ બનાવેલો છે, અંદર જે આપણે ડ્રીપ રાખેલી છે કેટલી ડ્રીપ રાખેલી છે, આ સિવાય જે છે તેમાં બે છોડ વચ્ચેનું અંતર કેટલું છે.
હવે તમે જે વાત કરી એમાં જે અમારું જે બેડ બનેલો છે એ સાડા ત્રણ ફૂટનો બેડ છે અને ચાર ફૂટનું મલ્ચિંગ વાપરેલું છે અમે. અને એ મલ્ચિંગ જે છે એ પચીસ માઇક્રોનનું મલ્ચિંગ વાપરેલું છે. અને એમાં બે છોડ વચ્ચેનું જે અંતર છે એ ત્રણ ઇંચનું અંતર એમાં રાખેલું છે. અને ડ્રીપ લાઇનની જે વાત કરી તો બે ડ્રીપ લાઇન જે છે એમાં મૂકેલી છે.
અચ્છા, આ સિવાય મહત્ત્વની વાત કરીએ કે આપણે જે છે પ્રતિ એકર જે લસણ વાવીએ છીએ એનો સીડ રેટ કેટલો છે?
પ્રતિ એકર જે અમે બીજ વાપરીએ છીએ લગભગ એકસો પંચોતેરથી બસો કિલોની આજુબાજુમાં જે બીજ છે એ જોતું હોય છે.
આ સિવાય જે આપણે ખૂબ વાત કરીએ અગત્યની કે આપણે જે દેશી લાલ લસણ વાવો છો એમાં પાછળથી જે છે એ તમને રોગ જીવાતનો પ્રશ્ન કેવો આવે છે?
આમાં દેશી લાલ લસણની વાત કરીએ તો જે દેશી લાલ લસણ છે ને એ પોતે એક રોગ પ્રતિકારક શક્તિ ધરાવતું બિયારણ છે, જેના કારણે એની અંદર કોઈ પ્રકારનો રોગ આવતો જ નથી. એટલે બીજા જે લસણ હોય છે એમાં જે અલગ અલગ રોગ આવતા હોય, પણ આમાં એકદમ શાંતિ રહે છે, એટલે કોઈ પ્રકારનો રોગ નથી આવતો.
આ સિવાય આપણે પાયાના ખાતર તમે ભર્યા છે, એ સિવાય જે લસણ જે છે ઉગ્યા પછી તમારે જે છે બીજા ખાતરનો કેવો વપરાશ કરો છો અથવા તો કયું ખાતર વાપરો છો તમે?
હું એક તમને વાત કરતા ભૂલી ગયો, એની અંદર એક એકરમાં લગભગ પચીસથી ત્રીસ ટન જેટલું અમે કોહવાયેલું છાણિયું ખાતર વાપરેલું છે. એટલે એના કારણે લગભગ કોઈ પ્રકારના ખાતર આપવાની જરૂર પડતી નથી. અને માત્ર અમે જે એક એનોરોબિક બેગથી જે સ્લરી તૈયાર કરી છે એ દર બીજા ત્રીજા દિવસે એની અંદર અમે પચાસ લીટર એક એકર પ્રમાણે એમાં ચલાવતા હોઈએ છીએ. એટલે એનું જે ખૂબ રિઝલ્ટ છે એ અમને ખૂબ સારું મળતું હોય છે.
અચ્છા, અને આ સિવાય આપણે વાત કરીએ કે તમને પ્રતિ એકર છે આનું ઉત્પાદન જે છે એ કેટલું મળે છે?
પચીસોથી ત્રણ હજાર કિલો જેટલું એનું ઉત્પાદન મળતું હોય છે.
અને સૌથી અગત્યની વાત છે કે જે એઓ છેલ્લા પાંચ વર્ષથી તો મલ્ચિંગમાં વાવેતર કરે છે. ટોટલી તો જે છે એ દસ વર્ષથી તો વાવેતર કરતા જ હતા, પણ છેલ્લા પાંચ વર્ષથી તેઓએ મલ્ચિંગનું જે છે એ અપનાવેલી છે. તો મલ્ચિંગથી જે અપનાવી છે એનાથી બીજા કયા કયા ફાયદાઓ થાય છે?
જો એક તો મલ્ચિંગમાં એક અંદર જે ઉગાવો છે એ ઝડપથી થાય છે, કારણ કે જે બહારની જે ઠંડી હોય છે એને અંદર લાગતી નથી, એટલે ઠંડીના વાતાવરણની અંદર એને ગરમી મળે છે. બીજું જે વાત કરીએ તો એમાં મલ્ચિંગના કારણે છે ને નિંદામણ ખૂબ ઓછું થાય છે. ત્રીજી વાત કરીએ તો ભેજ છે એ અંદર જળવાઈ રહે છે, એટલે પાણીનો બહુ ઉપયોગ એટલો બધો એની અંદર ઓછો કરવો પડતો હોય છે કે એટલો પાણીનો બગાડ નથી થતો.
અને
ત્રીજું જે ચોથી જે વાત કરું તો એનો જે ઉગ્યા પછી જે ગ્રોથ છે એ ખૂબ સારો એનો એનો વિકાસ થતો હોય છે.
તો હવે વાત કરીએ કે જે રવિન્દ્રભાઈ જે લસણ ઉગાડે છે તેમાંથી મોટાભાગે જે એંશીથી નેવું ટકા જે છે એ ઓર્ગેનિક જે વસ્તુ આવે, જેમ કે છાણ છે, જી છાણનું જીવામૃતને એ બધું વસ્તુ વાપરે છે. એટલે મેજોરિટી આપણે કહી શકાય કે જે એંશીથી નેવું ટકા જે આપણે લસણનું જે પ્રોડક્શન લઈએ છીએ જે ઓર્ગેનિક છે, કારણ કે આમાં કોઈ દવા જે છે એ દેશી લાલ લસણ છે એનું જે છે એની રોગ પ્રતિકારક શક્તિ સારી છે, જેનાથી થ્રીપ્સ છે કે બીજા ફૂગના રોગો ઓછા આવે છે, જેનાથી જે છે આપણે દવાનો વપરાશ ખૂબ ઓછો કરવો પડે છે. અને આપણે જે છે વધારે પડતા આમાં જીવામૃત છે, આ સિવાય બીજા જે છે બ્રહ્માસ્ત્ર છે જે બનાવીને વાપરીએ છીએ, જેનાથી જે છે આપણે જે આ લસણનું જે પ્રોડક્શન છે એ ઓર્ગેનિક રીતે મેળવીએ છીએ. તો તમે પણ જે આ ઉત્પાદન જે મળે છે તમારે જો ખરીદવું હોય તો તમે નીચે આપેલા કોન્ટેક્ટ પર સંપર્ક કરી મગાવી શકો છો. આભાર.
ધન્યવાદ.